આઈ સીએમએ વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલના હોદ્દેદારોની વરણી કરવામાં આવી શહેરના સી એમ એ મિહિર વ્યાસ વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયા આવનારા વર્ષમાં પ્રોફેશનલ અને વિદ્યાર્થીલક્ષી કાર્ય કરાશે ધી ઇન્સ્ટિટ્યૂટ ઓફ એકાઉન્ટ કોસ્ટ ઓફ ઇન્ડિયા આઈસીએમએ દ્વારા મુંબઈ ખાતે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વેસ્ટર્ન ઇન્ડિયા રિઝનલ કાઉન્સિલના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી જેમાં શહેરના સી એમ એ મિહિર વ્યાસ વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયા છે જે વિશે માહિતી આપતા સીએમએ મિહિર વ્યાસે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઐતિહાસિક મતે વિજેતા થયેલ બાદ મને વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલમાં સેક્રેટરી તરીકેની ભૂમિકા આપવામાં આવી હતી જેને નિભાવતા વર્ષ દરમિયાન સી એમ વિદ્યાર્થીઓ માટે ખાસ બુલેટિન અને રાઇઝિંગ સ્ટાર એવોર્ડની શરૂઆત કરી હતી આ સાથે રિજનલ કોન્ફરન્સમાં મૌક પાર્લામેન્ટનું પણ આયોજન કર્યું હતું જે જોતા વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મને વાઇસ ચેરમેનની જવાબદારી આપવામાં આવી છે આઈસીએમએઆઈના ના વેસ્ટર્ન ઇન્ડિયા રીઝનમાં ગુજરાત મહારાષ્ટ્ર છત્તીસગઢ મધ્યપ્રદેશ ગોવા અને દાદરા નગર હવેલી એમ પાંચ રાજ્ય અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ આવે છે જેમાં દસ હજારથી પણ વધારે સી એમ એ પ્રોફેશનલ અને પચીસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ આવે છે જેઓ માટે આવનારા વર્ષમાં વિશેષ કાર્ય કરવામાં આવશે મારી સાથે આ વર્ષ દરમિયાન છત્તીસગઢના સી એમ એ અરદિમ ગોસ્વામી ચેરમેન તરીકે સુરતના સીએમએ સેક્રેટરી તરીકે અને પુણેના ફરજ બજાવશે ખરીશે કમિટીના સભ્યોની જેઓ ઇન્ડસ્ટ્રીઝ સરકાર અને દેશ સાથે મળીને વિદ્યાર્થીઓને કેવી રીતે એક્સપર્ટ બનાવી શકાય તે માટે વિશેષ રૂપે કાર્ય કરશે પચીસ જુલાઈના રોજ બોમ્બે ખાતે ડબ્લ્યુ ઓફિસે ઇલેક્શન રાખવામાં આવ્યું હતું ઇલેક્શનમાં મારી જોડે શ્રી સીએમ અરિંદમ ગોસ્વામી ચેરમેન હું સીએમએ મિહ ચેરમેન સીએમએ નેન્જીભાઈ શાહ સેક્રેટરી અને સીએમએ ચૈતન્યભાઈ મોહિર ટ્રેઝરર એ બિનહરીફ તરીકે ચૂંટાયા છે અમારી સામે આ વખતે કોઈ જ કન્ટેસ્ટ નહોતું કર્યું એટલે આને બિન બિનહરીફ ઇલેશન જાહેર કરવામાં આવ્યું છે અને આના પછી અમે લોકો ઘણી એક્ટિવિટી કરીશું જે એક્ટિવિટી ભાગરૂપે જે નવા કોસ્ટ ઓડિટના રૂલ્સ આવ્યા છે એને બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટ બધા એમપીસ બધા ઇન્ડસ્ટ્રી એસોસિએશનને ઇન્ફોર્મેશન પહોંચાડીશું એમની પાસે અમારે અલગ અલગ સ્ટેટમેન્ટો લેવાના છે એમના એડવાઇસ લેવાની છે એમના સજેશન લેવાના છે અને એમસીને આપવાના છે